આજે આપણે બનાવવાનું છે બટાકાનું છીણ, જે ઉપવાસમાં આપણે ખાતા હોય એ. તો એના માટે સૌથી પહેલાં આપણે બજારમાં અત્યારે વેફરના બટેકા મળે છે, તો એ બટેકા લાવવાના છે અને વોશ કરી નાખવાના છે, ધોઈ અને એને આપણે છાલ ઉખેડી અને પાણીમાં નાખવાના છે, બરાબર. એના પછી આ રીતની જે ખમણી આવે છે, જે છીણ કરવા માટેની, એ ખમણીની અંદર આપણે એને ખમણી નાખવાના છે અને પછી પાણીની અંદર નાખતા જવાના છે, બરાબર. પાણીમાં નાખ્યા પછી આપણે એને ત્રણ ચાર પાણીથી ધોવાના છે. ત્રણ ચાર પાણીમાં ધોયા પછી આપણે એને બાફવાની છે. બાફવા માટે મેં અહીંયા એક તપેલાની અંદર પાણી લીધું છે અને એની અંદર થોડું મીઠું નાખ્યું છે. સિંધવ મીઠાનો ઉપયોગ કર્યો છે, કેમ કે ઉપવાસમાં ખાવું હોય તો સિંધવ મીઠાનો ઉપયોગ કરતા હોઈએ છીએ આપણે, બરાબર. તો અહીંયા જો પહેલાં એક ઘાણવો મારે બફાઈ ગયો હતો અને શૂટ કરવામાં થોડું આગળ પાછળ થયું હતું, બરાબર. તો એ બફાઈ ગયેલો ઘાણવો કાઢી અને હમણાં આપણે નવો ઘાણવો અંદર નાખીશું, બરાબર. તો જો તમે જોઈ શકો છો, એને આવી રીતે આપણે છીણ જે ખમણેલું ધોઈને રાખ્યું હતું એ આપણે બાફવા માટે નાખી દઈશું અને એની અંદર આપણે મીઠાનો ઉપયોગ સિંધવનો કરીશું, બરાબર. તો સિંધવ મીઠું નાખી અને આપણે એને પાંચથી દસ મિનિટ માટે બાફવા દઈશું અને જોવાનું છે કે થોડી ઘણી બફાઈ જાય એના પછી આપણે એને ઢાંકી અને બાફી લેવાની છે. બાફ્યા પછી આપણે એને આવી રીતે સૂકવાની છે. ઝારાની મદદથી જ ગરમ ગરમ આપણે સાડી અથવા તો કોઈ દુપટ્ટાની અંદર નાખવાની છે અને આવી રીતે થોડી થોડી પોળી કરી દેવાની છે, બરાબર. અને એને પછી આપણે ઓવરનાઇટ સુધી ઘરમાં જ સૂકવવાની છે, જેનાથી તમારી વેફર અથવા તો તમારા છીણની અંદર માટી અથવા તો કોઈક બીજું કચરું ના પડે, બરાબર. ઘરમાં જ આખી રાત મેં અહીંયા સાંજના સમયે બનાવી હતી, આખી રાત ઘરમાં સુકાવા દીધી, તો એકદમ જો આવી સવાર થયું તો એકદમ આવી મસ્ત સુકાઈ અને એકદમ થઈ ગઈ છે. એના પછી હવે આપણે બધી જ ભેગી કરી અને એને તડકે સૂકવવાની છે, બરાબર. તો અહીંયા આગળ મેં જો તમે જોઈ શકો છો એકદમ મસ્ત છીણ રેડી થઈ ગયું છે. હવે એને આપણે તડકે ધાબે સૂકવવાનું છે. તો એ પણ કઈ રીતે સૂકવવાનું છે એ પણ હું આગળ બતાવીશ. જો તમે આવી રીતે જોઈ શકો છો, એક સાડીની અંદર આપણે બધું જ છીણ નાખી દેવાનું છે અને પોળું કરી દેવાનું છે અને એના પછી આપણે ઉપર એને ઢાંકીને કવર કરી દેવાનું છે, બરાબર. અને સવારથી સાંજ સુધી એને તડકો ફૂલ તડકામાં આપણે એક દિવસ માટે સૂકવવાનું છે અને સુકાઈ ગયા પછી આપણે એને ભરી લેવાનું છે, બરાબર. તો અહીંયા હમણાં વચ્ચે થોડા દિવસ બ્રેક પડ્યો તો તમને પણ ખ્યાલ છે, થોડી મારી પણ તબિયત ડાઉન હતી અને એની સાથે સાથે હું આ થોડી બધી તમારા માટે મહેનત કરતી હતી. વેફર છે, છીણ છે, પછી ફરફર જે ચોખાની અત્યારે આપણે બનાવતા હોઈએ છે, હે ને, તો એની પણ રેસીપી ટૂંક સમયમાં તમારી સામે રજૂ કરીશ. તો આ બધી વસ્તુ બનાવવામાં થોડો ટાઈમ લાગ્યો, જેના લીધે હું થોડો વ્લોગ શૂટ કરી અને તમારા માટે વ્લોગ નાખી ના શકી. તમે પણ વેઇટ કરતા હશો તો સોરી. અહીંયા જો સવારથી સાંજ થઈ ગઈ અને આપણું મસ્ત છીણ એકદમ સુકાઈને પ્રોપર રેડી થઈ ગયું છે. તો આપણે એને ભરવાનું છે ને, તો આપણે અહીંયા એક ડબ કોઈ પણ ડબ્બાની અંદર કે જેની અંદર હવા ન લાગે એવા ડબ્બાની અંદર આપણે એને પેક કરી દઈશું, બરાબર. અને જ્યારે પણ આપણે એને ખાવું છે ત્યારે આપણે ફરાળી ચેવડાની અંદર આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ, અધરવાઇઝ તમે આપણે ઘણાના ઘરમાં મમરાનો ચેવડો બનતો હોય છે, તો એની અંદર પણ આપણે આ છીણનો ઉપયોગ કરતા હોઈએ છીએ, હે ને? તો સરસ એવું આપણું છીણ રેડી થઈ ગયું છે. આપણે એને ભરી અને એકદમ મસ્ત પેક કરી દઈશું. અને thank you, જો તમને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને અવનવી કોઈ રેસીપી શીખવી હોય તો તમે જરૂર ને જરૂર કમેન્ટ કરજો. અને જો આપણે એકદમ મસ્ત હે ને, અહીંયા જો મેં ટોટલ દસ કિલોનું છીણ કર્યું હતું ને આટલું છીણ થયું છે, બરાબર? તો thank you મારા વીડિયો જોવા માટે અને સી you soon.